વલસાડમાં દરિયા નજીકના કુલ 13 ગામડાઓમાં પ્રવર્તતી રસ્તાની સમસ્યાથી પરેશાન ગ્રામજનોને હવે રાહત મળી છે. ધારાસભ્ય ભરત પટેલની સતત રજૂઆતો અંગે સરકાર દ્વારા 15 કરોડ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. આ કામો ત્વરિત શરૂ કરવામાં આવતા ગામના મુખ્ય માર્ગોને સ્ટેટ અને નેશનલ હાઈવે સુધી જોડી ગામડાની કનેક્ટિવિટીને વધારવાનું મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે.
આજની તારીખમાં 15 કરોડના રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું છે અને આ રસ્તા મુખ્યમંત્રી સડક યોજના અને બીજી વિવિધ સરકારની યોજનાઓમાંથી આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંજૂર કરીને આપ્યા છે. હજુ પણ બધા 4-5 રસ્તાઓ બાકી છે, પ્રોટેક્શન વોલ બાકી છે. એમ કુલ લગભગ 71 કરોડના રસ્તા પ્રોટેક્શન વોલનું કામ અમે આવનાર દિવસો પૂર્ણ કરવાના છે. ખાતમુહૂર્ત કર્યું છે. ટૂંક સમયમાં એજન્સી નક્કી છે, વર્ક ઓર્ડર અપાઈ ગયો છે, એટલે ટૂંક સમયમાં રસ્તાનું કામો શરૂ થશે. એટલે આ તબક્કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ માર્ગ અને મકાન ખાતું સંભાળે છે, એમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.